વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પર્યાવરણ વિષય ધોરણ 3 એકમ 3 પાણી જ પાણી તે ભાગ 1ના 77થી 81માં પેજ પર સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. બરાબર? પહેલું જ છે કે જે કાર્યોમાં પાણી જરૂરી હોય તેવા કાર્યોની સામે ખરાની નિશાની કરો. જેમ કે નૃત્ય કરવા, નૃત્ય કરવા એટલે નાચવા માટે જરૂરી નથી. રસોઈ બનાવવા માટે જરૂરી છે, એટલે આપણે આ રીતે ખરું કરીશું. વાંચવા માટે જરૂરી નથી. સ્નાન કરવા માટે પાણી જરૂરી છે. બરફ બનાવવા પણ પાણી જરૂર પડે છે. ચાલવા માટે જરૂર પડતી નથી. ઈંટ બનાવવા માટે પાણી જરૂર પડે છે. ટેબલ બનાવવા માટે પાણીની જરૂર પડતી નથી. ખેતી કરવા માટે પાણીની જરૂર પડે છે. બરાબર? આગળ જોઈએ, આમાં જે નામ આપેલા છે એને યોગ્ય રીતે જોડવાના છે. જેમ કે ખેતીના કામ માટે આમાંથી કયું કામ લાગે? તો ખેતીના કામ માટે આ કૂવો છે, બરાબર? તો એ કૂવાની અરે ટાંકી જેવું છે ને એમાં પાણી પડે છે ને એ ખેતરમાં જાય, એટલે એને ખેતીના કામ માટે આપણે જોઈન્ટ કરીશું, બરાબર? જોડીશું. હવે પીવાના પાણી માટે તો છે જ, પાણી પીવા માટે ગ્લાસ આપેલો છે એટલે. ત્રીજા નંબરમાં છે સ્નાન કરવા અને ધોવા માટે, તો આપણે એમાં ડોલનો ઉપયોગ કરીએ છીએ. સંગ્રહ કરવા માટે, તો આપણા ઘરે પાણીનો સંગ્રહ શામાં કરીએ છીએ આપણે? તો ટાંકીમાં. તે આ રીતે જોઈન્ટ કરીશું, બરાબર? પાણી ગરમ કરવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ ઘરે? તો આ જે છે, બરાબર, એમાં પાણી આપણે ગરમ કરતા હોઈએ છીએ, બંબો. આગળ જોઈએ, તમારા ગામમાં કે તેની નજીક આવેલી નદી કે તળાવનું નામ જાણીને લખો. તો અમારા ગામની બાજુમાં મેશ્વો નદી આવેલી છે, પણ વિદ્યાર્થી મિત્રો, તમારે ગામ જે હોય તે જે નજીક નદી હોય એ નદીનું નામ આપણે અહીંયા લખવાનું રહેશે, બરાબર? તમારા ઘરે પીવાનું પાણી ક્યાંથી આવે છે? તો અમારા ઘરે પીવાનું પાણી બોરમાંથી આવે છે, પણ તમારે આજુબાજુ જ્યાંથી આવતી હોય, કોઈના ત્યાં કૂવામાંથી પણ આવે, કોઈના હેન્ડપંપમાંથી આવે, તો કોઈને નર્મદાનું પણ પાણી આવે, તો એ આપણે લખીશું. તમારા ઘરમાં વિવિધ કાર્યો માટે વપરાતા પાણીનો સંગ્રહ શામાં કરો છો? તો અમે મોટી ટાંકીમાં પણ કરીએ, ટબમાં પણ કરીએ, ડોલમાં પણ કરીએ, વગેરે જગ્યાએ આપણે પાણીનો સંગ્રહ કરતા હોઈએ છીએ દૈનિક ક્રિયા કરવા માટે. તમારા ઘરે પીવા માટેનું પાણી કયા વાસણમાં ભરવામાં આવે છે? તો અમારા ઘરે પીવા માટેનું પાણી માટલામાં ભરવામાં આવે છે. આપણે શામાં ભરીએ છીએ? માટલામાં. તો માટલામાં પીવાનું પાણી ભરવામાં આવે છે. તમે જ્યાં પાણીનો બગાડ થતો જોયો હોય તેવા એક સ્થળનું નામ લખો. તો આપણે જે એક ભોજન સમારંભમાં લોકો છે ને હાથ ધોતી વખતે નળ ચાલુ જ મૂકી દેતા હોય છે, અથવા વાસણ ધોતી વખતે પણ પાઇપ ચાલુ ને ચાલુ જ હોય છે, અથવા ઘણા લોકો તો પાણી પીને એમને એમ જ છોડી દેતા હોય છે. તો એ જગ્યાએ પાણીનો બગાડ સૌથી વધુ થતો જોવા મળતો હોય છે, બરાબર? આગળ જોઈએ, કહે છે કે તમે જોયા હોય અપ્રાપ્તિ સ્થાનમાં ખરું કરો. જેમ કે આ નદી છે, તમે જો કોઈ દિવસ નદી જોઈ હોય તો ત્યાં તમે ખરું કરો. પછી આ તળાવ જેવું છે, સરોવર જેવું, એ પણ તમે જોયું હોય તો તમે ખરું કરો. આવો હેન્ડપંપ જોયો હોય તો પણ તમે ખરું કરો. કૂવો જોયો હોય તો ખરું કરો. ખેતરમાં આવતી આ રીતની વાવનું જોયું હોય તો પણ તમે ખરું કરો. અને આવી કોઈ મોટી વાવ હોય, પ્રાચીન વાવ, તો પણ તમે ખરું કરો. બરાબર? એમાંથી તમે જોયું હોય એ જ ખરું કરવાનું. જો તમે ના જોયું હોય તો એમાં તમારે ખરું કરવાનું નહીં. બરાબર? આગળ જોઈએ. કહે છે કે તમારા ઘરમાં પીવાના પાણીનો સંગ્રહ થતો હોય તેવા પાત્રોમાં ખરાની નિશાની કરવાની રહેશે. જેમ કે મારા ઘરની વાત કરીએ તો મારા ઘરમાં માટલું અહીંયા આ જે છે તાંબાનું પાત્ર, એમાં પણ પાણી ભરીએ છીએ. આ 20 લીટરનો જગ હોય છે, એમાં પણ અમે પાણી ભરતા હોઈએ છીએ અને માટલામાં પણ પાણી ભરીએ છીએ. મેં આ ત્રણ ખરું કર્યું. પણ તમારા ઘરે પીવાના પાણી માટે કોઈના ઘેર આરો વોટર હોય તો એમાં ખરું કરશે, કોઈના ઘેર ફ્રીજમાં બોટલ ભરીને મૂકતા હોય તો એમાં ખરું કરશે, કોઈએ આ રીતે 20 લીટરની જગ લઈને બેસતો હોય તો એમાં ખરું કરશે, કોઈ ડ્રમમાં ભરતો હોય, કોઈ જગમાં ભરતો હોય, કોઈ ડોલમાં ભરતો હોય. પણ પીવાના પાણીની વાત છે અહીંયા, બધું પાણી નહીં. જે પીવાનો પાણીનો સંગ્રહ જેમાં થતો હોય એમાં તમારે ખરું કરવાનું રહેશે. બરાબર? આગળ જોઈએ. હવે કહે છે કે અહીંયા પાણી સમાવવાની ક્ષમતાને ઉતરતા ક્રમમાં ગોઠવો, તેની આપેલી જગ્યામાં ક્રમનું નામ લખો. ઉતરતા એટલે પહેલાં સૌથી વધારે પાણી સમાય એવું લખવાનું છે આપણે, એટલે કે સૌથી મોટો જથ્થો સમાવી શકે એવું. તો શું આવશે? ટાંકીને આપણે 1 નંબર આપીશું. પછી આગળ જોઈએ આપણે તો 2 નંબર કોને આપીશું આપણે? ડોલને. બરાબર? પછી 3 નંબર આપીશું માટલું. 4 નંબર આપીશું વોટર બેગ. બરાબર? વોટર બેગમાં પણ 20 લીટર જેટલી પાણી આવી જાય મિત્રો. પછી આવશે જગ, પછી આવશે લોટો 6 નંબર પર, 7 નંબર પર આવશે પ્યાલો અને છેલ્લો અરે 8 નંબર પર આવશે કપ અને 9 નંબર પર આવશે ચમચી. બરાબર? આગળ જોઈએ હવે આપણે. હવે અહીંયા જે છે, બરાબર, એને આપણે એના ઘર સુધી પહોંચાડવાનું છે. જેમ કે બતક છે એને પાણી સુધી પહોંચાડવું હોય તો આ રીતે આપણે આમ લાઈન તમે જોઈ શકો છો, હું દોરીને બતાવું છું એમ તમે દોરીને અહીંયા પાણી સુધી પહોંચાડી શકો છો. દેડકાને પહોંચાડવું હોય તો પણ આપણને ખબર છે કઈ રીતે પહોંચાડીશું. તો એ દેડકો અહીંયાથી એ તમે કર્સર જાય એમ તમે જોઈ શકો છો કે કઈ રીતે દેડકો જઈ શકે છે. બરાબર? આ રીતના પણ દેડકો જઈ શકે છે પાણીમાં. પછી માછલીની વાત કરીએ આપણે. કોની વાત? માછલીની. તો માછલી અહીંયાથી આમ અંદર જશે આમ, અને અહીંથી સીધી પાણીમાં જઈ શકે છે. અને મગરની વાત કરીએ આપણે. કોની વાત ભાઈ? મગરની. તો એ અહીંથી આમ થઈને આમ થઈને આમ થઈને જો આમ કર્સર જેમ ફરે છે એમ તમારે લીટી દોરવાની રહે છે, બરાબર? એટલે તમારે મગર તળાવમાં પહોંચી જશે, બરાબર? આગળ જોઈએ હવે આપણે, તો અહીંયા જે આ બે પરિસ્થિતિ આપી છે એના વિશે આપણે વર્ણન કરવાનું છે. જેમ કે પહેલાં ચિત્રમાં જોઈએ તો આ ચિત્રમાં છોકરો ખોબાથી પાણી પીવે છે. જરૂરિયાત કરતાં વધુ પાણી તો હેન્ડપંપમાંથી આવે જ છે. પછી કહે છે પાણીનો બગાડ થતો જોવા મળે છે, બરાબર? આ ત્રણે ત્રણ વાક્યો આ ચિત્રમાં લાગુ પડતા હોય છે. આગળ જોઈએ તો કે છે આ ચિત્ર દુષ્કાળગ્રસ્ત વ્યક્તિ વિસ્તારનું છે, બરાબર? જ્યાં લોકોને પાણી પીવા માટે ખૂબ મુશ્કેલી પડતી હોય છે. તો આ રીતના આ ચિત્રનું વર્ણન પણ આપણે કરી શકીએ છીએ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. Okay, good bye.